વિક્રમ ઠાકોરના સમર્થનમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે આપ્યું નિવેદન વિક્રમ ઠાકોરના સમર્થનમાં સાંસદ તમામ કલાકારોને કલાકારોને બોલાવવા જોઈતા હતા વિધાનસભામાં બોલાવ્યા તે બદલ અભિનંદન પણ વિક્રમ ઠાકોરની બાદબાકી થઈ પછી સામે આવ્યો તે પણ ઠાકોર છે જેને આમંત્રણ આપ્યું તેને સંભાવ રાખવો જોઈતો હતો બાબા સાહેબના બંધારણમાં લોકશાહીના તમામ માટે સમાન છે કલાકારે કોઈ પણ પક્ષના નથી હતા તમામનું દર્પણ હોય છે તો બધાને સમદ્રષ્ટિએ જોવા જોઈએ બનાસકાંઠા સાંસદ ગેની બેન ઠાકોરે આપ્યું નિવેદન વર્તમાન સમયમાં ગુજરાત વિધાનસભાનું બજેટ ચાલતું હતું એમાં અલગ અલગ કલાકારોને બોલાવીને ત્યાં વિધાનસભાની વિગતો એમને આપવામાં આવી એમનું સન્માન કરવામાં આવ્યું બહુ સારી બાબત છે અભિનંદનને પાત્ર છે પણ એમાં જે સમદ્રષ્ટિ રાખવી જોઈએ ભાઈ વિક્રમભાઈએ પોતે નારાજગી વ્યક્ત કરી એ વ્યક્ત નારાજગી એમની વ્યાજબી છે જે એક લોકશાહીના મંદિરમાં આ રીતે જે કંઈ નિર્ણય લેવાવાળાની જે દ્રષ્ટિ છે અથવા એમનો ભાવ છે એ ક્યાંક ને ક્યાંક એમાં હું માનું છું ત્યાં સુધી બેલેન્સ કરવામાં કે આમંત્રણ આપવામાં કે જે એક નારાજગી ઊભી થઈ છે એ નારાજગી ઊભી કરવા પાછળના કયા કારણો છે એ મને કંઈ ખ્યાલ નથી પણ હું માનું છું ત્યાં સુધી ભારત એક લોકશાહીનો દેશ છે વિશ્વને સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે અને લોકશાહીના મંદિરમાં આ રીતે અન્યાય થતો હોય તો એ હું માનું છું ત્યાં સુધી વ્યાજબી નથી ભગવાનને પ્રાર્થના કરીએ બાબા સાહેબ આંબેડકરને જે બંધારણ આપ્યું છે એને અનુસરે અને કોઈને પણ આ રીતે તટસ્થ લોકોને અન્યાય ન થાય કેમ કે કલાકાર માટે કોઈ પક્ષા હોતી નથી એના માટે સમદ્રષ્ટિ હોય છે અને જે આમંત્રણ આપવાવાળા કે ત્યાં બોલાવવાવાળા પણ સમદ્રષ્ટિ રાખે એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું અને વિક્રમભાઈની જે નારાજગી છે એ આવનાર સમયની અંદર આ રીતે કોઈ અન્યાય ન થાય એ એ બાબતની ખબર રાખીને સરખો ન્યાય આપે એવી હું અપેક્ષા રાખું છું પણ પણ કેટલાક સાહિત્યકારો કલાકારો છે છે એમની કરી હોય એવું લાગે તો શું મેં કહ્યું એ પ્રમાણે આ એક બંધારણીય કે જે લોકશાહીનું મંદિર એ બાબા સાહેબ આંબેડકરે આપેલા અધિકારો છે એમાં તમામ સમાજ તમામ ધર્મ જે ભારતીય કહેવાય એ ભારતીયને સરખો અધિકાર બંધારણે આપ્યો છે ત્યારે આ પૈકીનો કોઈ નિર્ણય લેવાતો હોય એને બોલાવાતા હોય તો એમાં તમામ સમાજ સમાજોથી દૂર રહીને એક એને કલાકાર છે તો એ કલા એની જે એમાં હુનર અને જે કુદરતી બક્ષિસ છે એ જ્યારે અદા કરતો હોય છે એ કોઈ સમાજ ઉપર નથી કરતો સંસ્કૃતિ ઉપર કરતો હોય છે અને સંસ્કૃતિ ઉપર કરતા હોય ત્યારે આ ભારતની આપણી સંસ્કૃતિ પરંપરાગતની જે સંસ્કૃતિ છે એમાં કોઈ પણ સમાજને અન્યાય ન થાય એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું ઈરાદાપૂર્વકની જે વાતો એમની આ જે ભાવના વર્તન એ ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા લોકોએ ભેદભાવ રાખ્યો છે ક્ષત્રિય સમાજ હોય ઠાકોર સમાજ હોય અન્ય સમાજના જે કલાકારો હોય ટૂંકમાં એમના જે વખાણ ન કરતા હોય એવા કલાકારોને હું માનું ત્યાં સુધી આમંત્રણ આપ્યું નથી